હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ચાર લક્ષ, એમાં આપણે જે વાસ્તવિક રેખા અને તેના અંતરાલ છે એના વિશે આપણે જોઈએ કે વાસ્તવિક રેખા જે કોને કહેવાય? તો કે જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યાઓ હોય તેવી રેખાને વાસ્તવિક રેખા અથવા વાસ્તવિક સંખ્યા રેખા કહેવાય છે. જો અહીં શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે જે રેખાના બિંદુઓ વાસ્તવિક સંખ્યા હોય અથવા તો તેવી રેખાને વાસ્તવિક રેખા અથવા તો વાસ્તવિક સંખ્યા રેખા છે એ કહેવામાં આવે છે. એટલે એ છે વાસ્તવિક રેખા. ત્યાર પછી આવે છે અંતરાલ. અંતરાલ એટલે શું? કે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યાઓની વચ્ચેની વાસ્તવિક સંખ્યાઓના ગણને અંતરાલ કહેવાય છે. જો અહીં શું કહે છે વિદ્યાર્થી મિત્રો, કે કોઈ પણ બે વાસ્તવિક સંખ્યા હોય તેની વચ્ચે જે પણ કાંઈ વાસ્તવિક સંખ્યા હોય તેના ગણને અંતરાલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી કહે છે સંવૃત અંતરાલ, કે જો A delta R, B delta R અને એ લેસ ધેન બીની સંખ્યાઓ એ બી તથા એ અને બી વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓના ગણને સંવૃત અંતરાલ કહેવાય છે. આ સંવૃત અંતરાલને કૌંસમાં એ અને બી વડે પણ દર્શાવવામાં આવે છે. હવે જો કૌંસમાં એ અને બી બરાબર છગડીયા કૌંસમાં એક, કે જ્યાં A less than equal X less than equal B X delta R, એ રીતે એને દર્શાવવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તો કે વિવૃત અંતરાલ, કે જો A delta R, B delta R અને એ લેસ ધેન બી, તો એ અને બીને નહીં સમાવતી પરંતુ એ અને બીની વચ્ચે, જો એ અને બીમાં નહીં સમાવતી પણ તેની વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓના ગણને વિવૃત અંતરાલ કહેવામાં આવે છે અને તેને અંતરાલને એ અને બી વડે દર્શાવવામાં આવે છે. જોઈએ હવે કેવી રીતે દર્શાવાય તે. કૌંસમાં એ અને બી બરાબર છગડીયા કૌંસમાં એક્સ જ્યાં A less than X less than B X delta R, આ રીતે છે છગડીયો કૌંસ પૂરો, તે રીતે તેને વિવૃત અંતરાલને દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે સંવૃત વિવૃત અંતરાલ. એમાં શું કહે છે? તો કે જો એ ડેલ્ટા આર અને B delta R, A lesser than B, તો એને સમાવતી પરંતુ બીને નહીં સમાવતી. જો આમાં શું છે કે એમાં સમાવતી હોય પરંતુ બીમાં જે એનો સમાવેશ થતો ન હોય તથા એ અને બી વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓના ગણને સંવૃત વિવૃત અંતરાલ કહેવાય છે. તેને એ અને બી વડે દર્શાવવામાં આવે છે.
જોઈએ અહીંયા દર્શાવેલ છે કે એ બી બરાબર છગડિયા કૌંસમાં એક્સ જ્યાં a less than equal x less than b x delta r, આ રીતે છે તેને સંજ્ઞામાં દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો વિવૃત સંવૃત અંતરાલ. હવે એમાં શું કહે છે? તો કે જો એ ડેલ્ટા આર અને બી ડેલ્ટા આર અહીંયા એ લેસ ધેન બી, તો એને નહીં સમાવતી પરંતુ બીને સમાવતી તથા એ અને બી વચ્ચેની તમામ વાસ્તવિક સંખ્યાઓના ગણને વિવૃત સંવૃત અંતરાલ કહેવામાં આવે છે, જેને પણ એ અને બી વડે દર્શાવાય છે. અહીંયા સંજ્ઞામાં પણ દર્શાવેલ છે કે એ બી બરાબર છગડીયા કૌંસમાં એક્સ કે જ્યાં a less than x x less than equal b અને એક્સ ડેલ્ટા આર છગડીયો કૌંસ પૂરો, આ રીતે છે તેને સંજ્ઞામાં દર્શાવવામાં આવે છે. ત્યાર પછી આવે છે વિદ્યાર્થી મિત્રો કે માનાંક. કે માનાંક કોને કહેવાય? તો કે જો એક્સ ડેલ્ટા આર હોય તો એક્સ કેવો છે અહીંયા માનાંકમાં છે, એના બરાબર એક્સ જો x greater than equal zero બરાબર માઇનસ એક્સ જો એક્સ લેસ ધેન ઝીરો. હવે અહીંયા વાસ્તવિક સંખ્યાઓનો માનાંક હંમેશા કેવો હોય છે? તો કે અઋણ હોય છે. કેવી રીતે? દાખલા તરીકે માનાંકમાં ત્રણ છે તો માનાંકમાંથી બહાર નીકળે તો કેવા થઈ જાય છે? તો કે પ્લસ ત્રણ. આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે માનાંકની બહાર નીકળે તો એ પ્લસ છે તે થઈ જાય છે. એવી જ રીતે જુઓ માનાંકમાં માઇનસ ચાર છે તો એના બરાબર પણ પ્લસ બારે ચાર. એવી જ રીતે માનાંકમાં જીરો છે બરાબર ચાર. હવે માનાંકમાં x minus a lesser than ડેલ્ટાનો અર્થ માનાંકની વ્યાખ્યાનો ઉપયોગ કરીને એમાં શું થશે? તો કે માનાંકમાં x minus a delta less than delta બરાબર કૌંસમાં x minus a less than delta જો એક્સ બરાબર ગ્રેટર ધેન ઇક્વલ એ અથવા તો x less than a plus delta જો એક્સ ગ્રેટર ધેન ઇક્વલ બરાબર એ બરાબર શું થશે? તો કે a minus x greater than જો એક્સ માઇનસ એ અથવા તો એક્સ માઇનસ એ ત્યાં ડેલ્ટા બરાબર શું થશે? તો કે કૌંસમાં એ માઇનસ ડેલ્ટા પછી એ પ્લસ ડેલ્ટા, એ રીતે છે માનાંકમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે અહીં આપણો આજનો ટોપિક છે પૂર્ણ થાય છે.